આપમાંથી પક્ષ પલટો કરનાર ધારાસભ્ય ભૂપભાયાણી સુરત આવતા આપના પૂર્વ વિપક્ષી નેતાએ હોગાળો લીધો હતો પક્ષ પલટો કરનાર આપના ધારાસભ્ય એવા ભાયાણીનો વિડીયો વાયરલ થયો છે હાલ સુરત આપના કાર્યકરો ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે તે દરમિયાન પક્ષ પલટો કરનાર ધારાસભ્ય ભાયાણી મળી જતા પૂર્વ વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરી દ્વારા તેમને સવાલો પૂછાતા માજી ધારાસભ્ય ઊભી પૂછડીએ ભાગી ગયા હતા હવે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલી ચાઈ લાગ્યા છે ભૂપતભાઈને ને હું પૂછીશ કે ભૂપતભાઈ તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી આમ પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આમ પાર્ટીને છોડીને ચાલી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને ને જોઈને મત આપ્યા હતા એક વાત તો કયો લોકો જોઈ રહ્યા છે લાઈવ જોઈ રહ્યા છે શા માટે આમ આદમી પાર્ટી છોડી ભૂપતભાઈ પ્લીઝ ઘણા કારણો માં એકાદું કારણો પ્લીઝ એકાદું કારણ આપો એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને એકાદું કારણ પ્લીઝ મુકંતભાઈ આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું તમે ખુબ કીધું તું મને મત મને તમે મેન્ડેટ મને આપો મને ટિકિટ આપો હું પાર્ટી સાથે જોડાઈને રહી છું જીતીને બતાવીશ પાર્ટીને મજબૂત બનાવીશ પણ શા માટે શા માટે તમે ભાજપમાં વયા ગયા મારે તમને પૂછવા માંગુ છું એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી તમને ખબર છે તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું પ્લીઝ આટલી વિનંતી આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું મુકસભાઈ

આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ ના ના મેં ના ના પાર્ટી સાથે દ્રોહ કર્યો ભાઈ નહીં બિલકુલ નહીં તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે કે આટલો અમારો રિસેન્ ક્યાં તો તમે અહિયાં ખોવાઈ ગયા દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ ઉભા રહ્યો જો આ ગદારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં વિસાવદરની જનતા સાથે ગદારી કરી છે આવા ગદાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે આપ સૌને નમ્ર વિનંતી કરું છું આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવશું